હળવદમાં અલગ અલગ રોડની શું છે સ્થિતિ તેને લઈને આપણે અલગ અલગ જગ્યાએ રિયાલિટી ચેક કરી છે. આમ તો રિયાલિટી ચેક નહીં કહીએ, પરંતુ ભ્રષ્ટાચારની પોલ ખોલ કરીએ છીએ. અત્યારે આપણે હળવદ તાલુકાના ઇંગોરાળા ગામની રોડની સમીક્ષા કરી રહ્યા છીએ. આમ તો ઇંગોરાળા રોડ ઇંગોરાળા જે રોડ છે તે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ બનાવવામાં આવ્યો છે. આશરે આઠ કરોડની માતબર રકમ છે, સોળ કિલોમીટર લાંબો છે અને સાથે જ વાત કરીએ તો પાંચથી છ ગામને જોડતો આ રોડ છે. એટલે ખાસ તો રણકાંઠાના જે ગ્રામ્ય વિસ્તારોમાંથી વાહન ચાલકો અલગ અલગ જગ્યાએ જતા હોય, ખેતીના કામે જતા હોય, દવાખાનાના કામે જતા હોય, સ્કૂલના કામે જતા હોય કે કોઈ પણ અન્ય કામે જતા હોય, તેઓને શું હાલાકી પડી રહી છે અને તેઓનો શું સ્થિતિ છે તે વિશે આપણે આમ તો શરૂઆતથી કરીએ તો હળવદનું શહેર મૂકીએ એટલે પહેલું ગામ આવે ગણેશપુર, પછી પ્રકાશનગર આવે, પછી ઇંગોરાળા આવે, માયાપુર આવે, મિયાણી. આ બધા ગામને જોડતો આ રોડ છે ને આ બધા ગામ સુધી આ રોડ પહોંચે છે. સોળ કિલોમીટર લાંબો રોડ છે. તો મહત્ત્વની વાત આમાં એ છે, ભરતભાઈ કણજરિયા છે તેઓ પણ માયાપુર ગામના જ છે. એટલે આમ તો અહીંયા આપણે હતા અને અનાયાસે તેઓ અહીંથી નીકળ્યા છે, એટલે તેમની સાથે જ આપણે વાત કરીશું કે ભરતભાઈ કણજરિયા સાથે જ કે રોડ ક્યારે બન્યો ને કેવો બન્યો છે. ભરતભાઈ, રોડ કેવો બન્યો ને ક્યારે બન્યો?
આ આ રોડ લગભગ બે વર્ષ પહેલાં બનેલો હતો અને રોડની જોવી તો કેપેસિટી બહુ સારી નથી. અત્યારે બે વર્ષમાં તો આ રોડ બિસ્માર હાલતમાં થઈ ગયો, તૂટી ગયેલો છે. એટલે પણ આપ પણ જોઈ શકો કે કેટલી જગ્યાએ તૂટેલો, હળવદથી લઈને ઠેઠ મયાપુર સુધીમાં ઠેઠ ઠેઠ આ રોડ તૂટી ગયેલો છે.
ઇંગોરાળાથી માયાપુર તમારા જવાનો રસ્તો છે, ત્યાં કેવી સ્થિતિ?
હિંગોળાથી જો મયાપુર મારે જવું હોય તો અત્યારે આપણે ગાડી લઈને જવું હોય ને તો ચાલી શકે એવી પરિસ્થિતિ નથી. જે તે કોઝવે છે એ કોઝવે બિલકુલ તૂટી ગયેલા છે. અત્યારે કોઝવેની અંદર સ્કૂલ બસ સવારમાં નીકળે અને બપોરે આવે, છોકરા વિદ્યાર્થીઓને લઈને મયાપુરથી હિંગોળા જતો, હિંગોળાથી મયાપુર આવતો હોય તો અત્યારે બસ કાઢવું હોય ને તો કઠિન પરિસ્થિતિ થાય, એવી પલટી મારી એવી પરિસ્થિતિ છે અત્યારે.
હળવદથી મિયાણી સોળ કિલોમીટરનો રોડ છે, આઠ કરોડથી વધુની રકમ છે. રાજ્ય કેન્દ્ર સરકાર એટલે કે પ્રધાનમંત્રીની આ યોજના છે, પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાની એની આ ગ્રાન્ટ છે. સરકાર પણ, મુખ્યમંત્રી પણ એવું કહે છે કે નબળી કામગીરી કરતા હોય ને તેની સામે યોગ્ય પગલાં લેવા. તમે પણ ભાજપ સાથે જોડાયેલા છો, ભાજપ પ્રમુખ છો, શું કહેશો?
અમને પણ મુખ્યમંત્રી વારંવાર કહેતા હોય એ કે જ્યાં આપણે રસ્તાના કામો ચાલુ હોય અહીંયા આપણે યોગ્ય રસ્તાઓ બનાવે એવા પ્રયત્નો કરવા જોઈએ અને કોન્ટ્રાક્ટર હોય કે અધિકારીઓ હોય કે જેવા તેવા રસ્તા આપણે ચલાવવાના નથી. એટલે આ રસ્તો તો મેં લેખિત પણ અધિકારીઓને જાણ કરી, ધારાસભ્યની શ્રી જાણ કરેલી, અમારા ઇંગોળાના જિજ્ઞેશભાઈ પટેલ એમને પણ ઘણી વખત બે ત્રણ વખત ધારાસભ્યને લેખિત પણ આપેલું હોય કે આ રોડ તૂટી ગયેલો છે.
તમે રજૂઆત કરી તો અધિકારીઓ શું કરે? પછી કંઈક કામગીરી તો કરતા હશે ને?
અમે રજૂઆત કરી પછી અધિકારીઓ આવે અને થોડાક પેચકામ કરીને પાછા જતા રહે. પાછી હતી એની પરિસ્થિતિ. હજી તો આઠ દિવસ પહેલા જ પેચકામ કરેલું, બિલકુલ અત્યારે પેચકામ પણ તૂટી ગયેલું છે.
એટલે પેચકામ એટલે જે ગાબડા બુરે, એટલે એ ગાબડા અમે હમણાં થોડાક પસાર થયા હતા અમુક વાહન ચાલકો, એ આપણે સુખડી જેમ ઉખડતા હોય ને એવી રીતે ઉખડે, તમે એવું કદાચ જોયું હોય
પેચકામ કરતા હતા એ વખતે હું હાજર જ હતો અને સ્થળ ઉપર ઊભો રહ્યો હતો, પણ પેચકામ એવી જગ્યાએ કરતા હતા કે કરવા જેવું નહોતું અને એવી જગ્યાએ પેચકામ કરતા હતા. એમને મેં બંધ રખાયું હતું અને અધિકારીને પણ તરત ને તરત મેં અમારા આરએમ આરએમબીના સાહેબને પણ બોલાયા હતા કે ભાઈ આ પેચકામ કરે યોગ્ય થતું નથી.
તો. પછી એ લોકો આવે છે, વિઝિટ કરે છે, પછી શું દિશા નિર્દેશ કંઈ આપતા હશે? કદાચ રોડ તૂટી ગયો હોય તો કોઈને નોટિસ પણ આપતા હોય એવું કાંઈ તમારા ધ્યાને હોય તો?
નોટિસ તો મેં એને આપી, લેખિત પણ જાણ કરીને મૌખિક પણ મેં જાણ કરેલી હતી. પેચકામ યોગ્ય નહોતું થતું એટલે મેં વારંવાર એમને અધિકારીઓને ફોન કરીને આદેશ આપેલા હતા કે પેચકામ નથી થતું, તમારે સ્થળ ઉપર જઈને તપાસ કરવી પડે.
આપણા રાજ્યના મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, તેઓનો વિડીયો પણ એક સોશિયલ મીડિયામાં વાયરલ થયો કે નબળી કામગીરી કરતા હોય ને એવી એજન્સીઓને બ્લેકલિસ્ટ કરવી, અને આ એજન્સીઓને બ્લેકલિસ્ટ કરવાની જવાબદારી જે તે અધિકારી એટલે કે નાયબ કાર્યપાલક ઇજનેર હોય, કાર્યપાલક ઇજનેર હોય, તેઓને આ કરવાના સક્ષમ અધિકારી હોય. એટલે નાયબ કાર્યપાલક ઇજનેર કદાચ રજૂઆત કરે તો કાર્યપાલક ઇજનેર કરી શકે. તો આવી એજન્સીઓને બ્લેકલિસ્ટ કરવી જોઈએ, જેથી કરીને અન્ય કોઈ આવા રોડ ન ખરાબ થાય. તમે શું કહો છો, આવું કરવું જોઈએ કે નહીં?
જે તે અધિ જે તે કોન્ટ્રાક્ટરો હોય ને ખરાબ કામ થતું હોય તો મારી માન્યતા છે કે એવા લોકોની સામે કડકમાં કડક કાર્યવાહી કરી અને આવી એજન્સીને બ્લેકલિસ્ટ કરવી જોઈએ.
તમે હળવદથી આવો અને છેક માયાપુર પહોંચો, કેટલો પહેલાં કેટલો સમય લાગતો ને હવે કેટલો સમય લાગે?
નવો રોડ બન્યો તો આશરે બે વર્ષ પહેલાં, ત્યારે હું હળવદથી મયાપુર મારે પહોંચવામાં સત્તર મિનિટ કે અઢાર મિનિટનો સમય લાગતો હતો. અત્યારે ઓછામાં ઓછો પોણી કલાક પિસ્તાલીસ મિનિટનો સમય લાગે.
કેટલો ખરાબ છે?
હા, એટલો અતિ હાલતમાં ખરાબ છે.
હવે તમે ફરીવાર રજૂઆત કરશો આ રોડ ખરાબ છે તે બાબતે શું કહેશો?
હું આજે જ આજે જ રોડની રજૂઆત કરવાનો છું કે રોડ એટલી ખરાબ હાલતમાં, તમે પેચકામ કર્યું એ પણ ખરાબ હાલતમાં, અને રોડ પૂરેપૂરો તમે જોઈ શકો તો કેટલો ખરાબ બની ગયો છે. અને આ રોડની અંદર કંઈ ચાલવા બાઇક લઈને પણ ન ચાલી શકે, ગાડી તો નહીં પણ બાઇક લઈને પણ અમે ન ચાલી શકીએ.
તમારા ગામના વિદ્યાર્થીઓ જતા હશે સ્કૂલે.
અમારા ગામના લગભગ દસક છોકરા સદભાવના સ્કૂલમાં ભણવા જાય અને દરરોજ સવાર સાંજ સ્કૂલ બસ લેવા આવે, ગમે ત્યારે આ સ્કૂલ બસ અહીંયા પલટી ખાવા ખાઈ જાય છે એવી પરિસ્થિતિ છે આ.
તો આ વાસ્તવિક સ્થિતિ છે. એસી ચેમ્બરોમાં બેસતા અધિકારીઓને ખરેખર ખબર નથી કે શું વાસ્તવિક સ્થિતિ છે, અને તેને લઈને જ આપણે અહીંથી તાલુકા ભાજપ પ્રમુખ જે પસાર થતા હતા અને તેમને પૂછ્યું કે ખરેખર વાસ્તવિક સ્થિતિ શું છે. તો અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ તો આ સ્થિતિ છે. અને આમ તો હું વધુમાં વાત કરું તો આ માર્ગ અને મકાન વિભાગની પેટા કચેરી હળવદ ખાતે જ આવેલી છે. તમે કદાચ ન જોયું તો દશામાનું મંદિર છે ત્યાં જ આવેલી છે. ત્યાંના અધિકારીઓ જો આનું સતત મોનિટરિંગ કર્યું હોત ને તો આ સ્થિતિ ન સર્જાત અને આટલા ગાબડા પણ ન પડત. પરંતુ અધિકારીઓ એસી ચેમ્બરમાંથી બહાર નીકળતા નથી અને તેને લઈને આવી સ્થિતિ સર્જાય છે. હવે જો એસી ચેમ્બરમાંથી બહાર નીકળે ને થીગડા પણ યોગ્ય બુરે ને તો પણ વાહન ચાલકોને સારી એવી સુવિધા મળી શકે તેમ છે. પરંતુ એસી ચેમ્બરમાં બેસતા સરકારી બાબુઓ, સરકારી ગાડીઓમાં ફરતા બાબુઓ આવા ક્યાં ખરેખર આવી સ્થિતિમાંથી ક્યારે લોકોને ઉગાડશે અને ઉગાડશે તો ક્યારે ઉગાડશે? સાથે જ હળવદ તાલુકા ભાજપ પ્રમુખે કહ્યું કે અમે ધારાસભ્યને પણ રજૂઆત કરી તો ધારાસભ્ય અત્યાર સુધી કેમ મુલાકાત નથી લીધી? શા માટે તેમને ખખડાવ્યા નથી અધિકારીઓને કે આવો રોડ ખરાબ થયો છે તો તમે શું કરો છો? માત્ર ને માત્ર વિકાસની વાતો કરવાથી વિકાસ નથી થતો. વિકાસના માટે ખરેખર રોડ ઉપર ઉતરવું પડે. ખાલી ખાતમુહૂર્ત કરી અને પછી ફોટા સોશિયલ મીડિયામાં મૂકવાથી, વાહવાહી લૂંટવાથી કોઈ વિકાસ થતો નથી. ખરેખર જમીન પર ઉતરવું પડે અને જે ખાડા પડી જાય છે તેનું યોગ્ય ચકાસણી કરી અને આવી એજન્સીઓને બ્લેકલિસ્ટ કરવી જોઈએ. એજન્સીઓને તો બ્લેકલિસ્ટ કરવી જ જોઈએ, સાથે જ એને જે ભ્રષ્ટાચાર કરવાનો ખુલ્લી છૂટ આપી હોય એવા અધિકારીઓ સામે પણ તપાસ બેસાડવી જોઈએ અને તેમની સામે પણ યોગ્ય પગલાં લેવા જોઈએ, તો જ આ ભ્રષ્ટાચાર રોકી શકાય તેમ છે. આભાર મિત્રો.